નમસ્કાર મિત્રો, તો ફાઇનલી જે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની તારીખ આવી ગઈ છે અને કેવા ખેડૂતોને જે 4000નો હપ્તો આપવામાં આવશે અને આ હપ્તો મેળવવા માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, તો એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના જે 20મા હપ્તાની તારીખ આપી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો જે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની તારીખ જાહેર કરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે જે 2 ઓગસ્ટના રોજ, એટલે કે 2 ઓગસ્ટ 2025, જે આવતીકાલે ઉત્તર પ્રદેશના વારાણસીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રજૂ કરવામાં આવશે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે જે આવતીકાલે 2 ઓગસ્ટના રોજ ઉત્તર પ્રદેશના વારાણસીથી નરેન્દ્ર મોદી દ્વારા જે 20મો હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, 2 ઓગસ્ટના રોજ જે ઉત્તર પ્રદેશમાં વારાણસી ખાતે જે પીએમ મોદીનો ઇવેન્ટ થવાનો છે, જે એક ઉત્સવ થવાનો છે, તો એમાં 9.7 કરોડ ખેડૂતોને જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છે, તો એમને 2000 રૂપિયાનો જે 20મો હપ્તો છે જે 2 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવશે. તો હપ્તો મેળવવા માટે કઈ વાતનું ધ્યાન રાખવું પડશે, કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે એ આપણે જોઈએ. તો મિત્રો, 20મા હપ્તાનો લાભ લેવા માટે દરેક ખેડૂતોએ આ ત્રણ વસ્તુ, આ ત્રણ કામ કરાવેલા હોવા ફરજિયાત છે, તો જ એમના ખાતામાં જે આગામી 20મો હપ્તો આપવામાં આવશે. એમાં સૌપ્રથમ છે મિત્રો લેન્ડ સીડિંગ. તો દરેક ખેડૂતનું લેન્ડ સીડિંગ હોવું જરૂરી છે. ત્યારબાદ ઈ કેવાયસી, દરેક ખેડૂત મિત્રનું જો ઈ કેવાયસી બાકી હશે તો પણ તમને જે 20મો હપ્તો આપવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો છે બેંક એકાઉન્ટ સીડિંગ, એટલે કે તમારા બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુ કરાવેલી હોવી ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો, દરેક ખેડૂતોએ જે ફાર્મર રજિસ્ટ્રી કરાવેલું હોવું જરૂરી છે, ખેડૂત નોંધણી કરાવેલી હોવી જરૂરી છે, તો જ તમારા ખાતામાં જે 20મો હપ્તો આપવામાં આવશે. અને ડીબીટી નો ઓપ્શન પણ તમારા બેંક એકાઉન્ટમાં ચાલુ હોવો જોઈએ. જે ડાયરેક્ટ બેનિફિશરી છે તો એ ઓપ્શન પણ તમારા બેંક એકાઉન્ટમાં જઈને તમારે શરૂ કરવાનો રહેશે, તો જ તમારા ખાતામાં જે આગામી હપ્તો છે એ જમા કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો કેવા ખેડૂતોને જે આગામી હપ્તો 20મો હપ્તો છે જે 4000નો આપવામાં આવશે એ આપણે જોઈ લઈએ. જે 2000ની બદલે 4000નો હપ્તો આપવામાં આવશે. તો જે ખેડૂતે 19મા હપ્તાની અંદર જે બેંક ખાતાની માહિતી અધૂરી આપેલી હોય અથવા તો ખોટી આપી હોય, ત્યારબાદ આઈએફએસસી કોડ જો ખોટો આપેલો હોય, ત્યારબાદ બેંકની અંદર જે આધાર કાર્ડ લિંક ન હોય અને અરજી ફોર્મની અંદર માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય અને હાલમાં તેમણે સુધારો કરી લીધેલો હોય, અપડેટ કરાવી લીધું હોય, તો એવા ખેડૂતોને 19મો હપ્તો અને 20મો હપ્તો બંને હપ્તા 2000 પ્લસ 2000 અને ટોટલ 4000નો હપ્તો આપવામાં આવશે, એટલે કે 19મો હપ્તો પણ આપી દેવામાં આવશે.